આપ જોઈ રહ્યા છો Spark Today News. બે આદિવાસી યુવાનોના મૃત્યુને લઈને ચૈતર વસાવાએ નવમી ઓગસ્ટ આદિવાસી દિવસની જગ્યાએ કેવડિયા વિસ્તારમાં આક્રોશ દિવસ તરીકે મનાવવામાં આવશે તેવી માહિતી આપી છે. સમગ્ર કેવડિયા વિસ્તાર કાલે બંધના આહવાન કરવામાં આવ્યો છે.
એવું લખાયું કે મેં ચોરી કરવા ગયો એવું લખાયું?
અરે એના પછી પણ એને સ્ટેટમેન્ટ આપ્યું.
હા, ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
ઉભા રહો. આ ભાઈએ લખાયું મેં ચોરી કરવા ગયેલો છે.
એ લોકો ડ્રિંક, એ લોકો એન્જોય કરવા ગયા હતા, બરાબર?
અરે એફઆઈઆર ની આ ભાઈ સભાન અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી, એને કઈ રીતના એ રીતનું લખાયું કે મેં ચોરી કરવા ગયેલો?
સાંભળો સાંભળો, એ એટલું
ના, મને અમારી લાશ આપી દો, ચાલો.
અરે એમ ના હોય,
ના ના, અરે કેમ ના હોય? તમે શું કરો છો? તમે ફરિયાદ દાખલ કરો ને, એજન્સી પર કાયદેસરની કાર્યવાહી કરો.
કરીએ છીએ, તમે ટાઈમ આપશો તો
અરે કેટલો ટાઈમ આપવાનો ભાઈ તમને?
તો તે એજન્સી વાળાને પકડીને તમે મૂકો, અમારી પાછળ શું કરવા રહો છો તમે?
પ્રોપર તપાસ હોય અને
હા, તો સાહેબ અમારા સમાજનો છોકરો છે,
તો એસપી પેલા અમને એસપી સાહેબ ચોખવટ કરે ભાઈ, ચોર કોને કીધા છે? અમે આદિવાસી ચોર નથી, અમે આદિવાસી ચોર નથી ભાઈ, આ કહી દીધું.
અમારા સમાજનો છોકરો છે, તો અમારે તો બોલવું પડે ને. ના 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 ના, ઓય,
ના. દીપક દીપક દીપક.
વસ્તુ ખોટી છે.
ઓય, સાઈડ પર રાખ. સાઈડ પર રાખ. તમે ગુનો દાખલ કરો. ઊભા રહો એક મિનિટ, ઊભા રહો, ઊભા રહો. બે મિનિટ, નિરંજનભાઈ. શું શું કેવું છો?
અમારી ફરજમાં અમારી ફરજમાં ધમકી
એટલે ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો? કોને ધમકી આપો છો તમે?
કોઈ ધમકી નથી ફરજમાં રૂકાવટ બનશે એમ કહીએ છીએ.
કોને ધમકી આપો છો? ફરજની તો ફરજમાં એજન્સીનું નામ કેમ નથી નાખતા?
કાલે હું હતો
એ છે, એ નાખીએ છીએ.
તો સાહેબ નાખો ને, ચોવીસ કલાક ઉપર થયા, અડતાલીસ કલાક થયા
એ
એ કામ અમારું
સાહેબ.
બધી કાયદા કાયદાની ભાષા અમને નહીં સમજાવવાની.
છે, અમે અમે
હા,
હા, કઈ નહીં સાહેબ, લઈ લો લઈ લો.
ના ના ના, ફરજમાં ઓર્ગા નથી કરવાનું. પીએમ લાવો. અમે કઈ કહેતા ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ, સમજો શું?
સાહેબ એટલું બધું ઉતાવળ શું છે તમારે પીએમ કરવાની?
પીએમ એના માટે ગઈકાલના રડઝડીએ છે બે બે કલાક કોર્ટમાં આ આ કાકુ કોર્ટમાં ચાલવાનો છે.
એ કામ એનું કરવાનું છે ને, ડોક્ટરે કરવાનું છે.
અહીંયા ન્યાય કરો તમે.
ફરિયાદ જેની પર કરવાની છે તેની પર કરો ને તમે. હા,
એ છે ને ગુનાવાળી વાત મને નહીં કરવાની. હા, હા કહી દીધું તમને. હા, નોંધવા હોય તો નોંધી તો જાઓ.
ફરિયાદ લીધી ને એના પછી એના પછી ડીડી પણ થયું છે, એના પછી સાંજે ડીડી પણ લેવડાયું છે.
હા, તમે આ મારી વાત સાંભળો, તમે અત્યાર સુધી એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
થોડો તો સમય મળવો
અરે હાનો કોની રાહ? બે મરી ગયા, કોની રાહ જોવો છો?
કાલ આખો દિવસ અમે જોડે છીએ.
એ મજૂરિયા છે ભાઈ, તમે એજન્સીનું નામ કારે નાખવાના?
કાલે પણ સાહેબ તમે ઉતાવળ કરાવતા હતા, બરાબર, કે પેલાનું પીએમ કરી નાખીએ, પીએમ કરી નાખીએ.
ના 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 ના, ડીવાયએસપી સાઈડ પર રહો.
ડોક્ટરના કબજામાં છે, તમે નહીં આમાં અલગ નહીં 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 નહીં,
અરે ભાઈ સાઈડ પર રહો, અમારે જો કઈ નહીં નહીં નહીં, તમે શું ધંધા કરો છો? તમે શું કાર્યવાહી? તમને કાલે કીધું કે એજન્સીનું નામ નાખો, કેમ નથી નાખતા?
અરે પણ તમને સમય તો મળવો જોઈએ ને. તમને
અરે તમને હાનો સમય જોઈએ છે? આમાં હાનો સમય જોઈએ? તમારી પાસે દંડ
ગઈકાલે આખી રાતથી સવાર સુધી તમારી પાસે સમય તો હતો જ ને સાહેબ.
આખી રાત માર માર્યો છે, તમારી પાસે એકાદ દંડો દંડો રિકવર કર્યો તમે, એકાદ સળિયો રિકવર કર્યો?
હા, તમારી પાસે એવું તો છે નથી.
ના ના, બિલકુલ. આજે શું કરો છો તમે?
આ પીએમ ની ઉતાવળ નહીં, તમે જબરજસ્તીથી પીએમ કરો છો.
તમારા અમને કોઈ ઉતાવળ નથી,
હા,
સમય પ્રમાણે નહીં થાય એનો લાભ સીધો.
અમને કોઈ ઉતાવળ નથી. એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
અરે સાહેબ એવું ક્યાં કહે છે?
બતાવો ભાઈ સ્ટેટમેન્ટ. Media મિત્રો, ચોરીનું એસપી સાહેબ બોલેલા છે?
એ ફરિયાદમાં જે લખાયેલું છે એ કીધું હશે ને.
બિલકુલ નહીં ચાલે.
પણ ચૈતરભાઈ, ફરિયાદ ફરિયાદ
ફરિયાદમાં માણસ આ સભાન અવસ્થા, અમે આદિવાસીઓ ચોર છે?
અરે પણ કોને
અમે કઈ રહી ચોર
હું સાબિત કરવા માંગો છો?
કીધું એવું?
થોડા રહેવાના છે.
કોને કીધું એવું?
તો અધિકારી સ્ટેટમેન્ટ કઈ રીતે આપી શકે?
તમારા એસપી કીધું, પૂછો.
અરે એ ફરિયાદમાં જે વિગત હશે એ જણાવી હશે ને.
અરે ફરિયાદ કોની ફરિયાદ છે? કોની ફરિયાદ છે?
આ ભાઈની છે ને.
એ ભાઈ તો અભાન સભાન અવસ્થામાં હતો, એ લખાવી શકતો હતો.
ભોગ બનનાર
ના ના, બિલકુલ નહીં, એ ભાઈ ચાલે નહીં. તપાસ, તમને સીસીટીવી ફૂટેજ મળ્યા છે ચોરીના? કયા આધારે તમે ચોર માથે પાડો છો ભાઈ?
હજી તપાસ બાકી છે, એ તપાસ ચાલુ છે હજી. અને જે વ્યક્તિ મૃત્યુ આપ્યો છે એને ડાઇંગ ડિક્લેરેશન આપ્યું છે
તપાસ ચાલુ છે ની એજન્સીનું નામ અમે ડેડ બોડી નહીં સ્વીકારીએ ભાઈ. આ કહી દીધું, એજન્સીનું નામ એફઆઈઆર માં લખો તમે હમણાં, બરાબર ને?
કે જેની તપાસમાં આપણે ચોક્કસ.
નોડલ અધિકારી કોણ છે? ડીસાક વાળો હોય કે માર્ગ મકાન વિભાગ હોય, અમે કઈ અમારા લોકોને ત્યાં મરવા માટે નથી છોડી દીધા.
ના ના,
કહી દીધું તમને, ડેડ બોડી લઈને જઈએ છીએ એસપી કચેરી, ન્યાય કરો. ચોર છે એટલે અમે ચોર છે એમ ને? અમે અમારી જમીનો છીનવી લીધી, અમારો વિસ્તાર, અમારી વસ્તી, ને અમને ચોર બનાવો તમે. કાલે બી મેં તમને દસ વખત કીધું કે એજન્સીનું નામ નાખો ને ભાઈ.
એજન્સીનું
મજૂરોને લાવીને મૂકી દીધા, હવે પગાર જેલમાં બેહીને પગાર આપશે એ લોકો.
જે જે લોકો જ્યાં ત્યાં હાજર હતા, જે જે આરોપીએ નામ, જે ભોગ
હાજરની એમણે એમના કોલ ડિટેલ ચેક કરો, કોની સાથે વાત કરી, પછી માર માર્યો છે.
ભોગ બનનાર જ્યાં હાજર હતો એને જેને નામ આપ્યા છે આપણે એ જ લીધા છે.
ના, બિલકુલ નહીં ચાલે, અમે ડેડ બોડી નહીં સ્વીકારીએ ભાઈ. આ કહી દીધું.
મજૂરો એટલો બધો માર મારી નાખ્યો.
ગામવાળા સરપંચ આવ્યા છે કે એમના પપ્પા તો. ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસો, જે એજન્સીના માણસો હોય એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો Media ને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇંજામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. પાંચ દિવસ પછી તારીખ બાર ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે, એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય, એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ વચ્ચે?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા, પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
ચૈતરભાઈ, આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, શું રહેશે કાર્યક્રમ?
કેવડિયામાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું ને એને બંધનું એલાન અમે આપીએ છીએ. અને પાંચ દિવસ બાદ મંગળવારના બાર તારીખ બાર ઓગસ્ટના રોજ સમગ્ર Gujarat, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આગેવાનોને અમે ત્યાં બોલાવીશું અને ત્યાં અમે મંગળવારના રોજ આવેદનપત્ર પણ એસયુ સત્તામંડળને આપીશું, આવી એજન્સીઓ પર કાર્યવાહી કરવાની માંગ કરીશું.